ટુ શ્રીજી. યસ, આજે તમને કંઈક નવું બતાડવાનો છું. ખૂબ નવો સ્ટોક અપડેટ થયો છે. જીયાણાની ઘણી ખરી આઈટમ તમારી ડિમાન્ડ ઉપર નવી આવી ગઈ છે. બેડિંગ સેટ છે મચ્છરદાનીવાળા, અ, સરસ મજાના. જુઓ, મધર બેગ બી નવા નવા અપડેટ થયા છે. બહુ બધો સ્ટોક આવ્યો છે. ટોપીવાળા રૂમાલનો બી ઘણો બધો સ્ટોક આવ્યો છે. અરે વાહ, ખૂબ સરસ મજાના પાઇપવાળા ખોયા બી, અઢળક કલર પાઇપવાળા ખોયામાં બી અપડેટ થયા છે. યસ, મધર બેગમાં બી આ સિવાયનો પણ ઘણો ખરો નવો સ્ટોક અપડેટ થયો છે. ચલો, આપણે બીજું પાર્સલ પણ જોઈએ શું આવ્યું છે. ઘણો બધો સ્ટોક અપડેટ થયો છે. આમાં પણ ગોદડી છે, અલગ અલગ ગોદડીઓના ઘણા બધા કલર છે. યસ, બ્લેન્કેટના બી ઘણા ખરા કલર આવી ગયા છે. ખૂબ નવો સ્ટોક અપડેટ થયો છે જીયાણાનું, લાડવાનું, તમારા બેબી એસેસરીઝનું. આમાં બી કંઈક નવું છે. યસ, લાડિયા છે, હાથ પગના મોજાનો અઢળક સ્ટોક નવો અપડેટ થયો છે. એસેસરીઝમાં ટિફિન છે, બ્લેન્કેટ છે. ઓહો, નવા ટીથર, વુડન ટીથર છે, વોટર ટીથર છે. આવો ઘણો બધો સ્ટોક અપડેટ થયો છે શ્રીજી કિડ્સમાં. નવી ખરીદી કરવા માટે, નવી વસ્તુ લેવા માટે આજે જ વિઝિટ કરો શ્રીજી કિડ્સ કે શ્રીજી સિલેક્શનની.